આજે સવારે રાજકોટના પોલીસ હેડક્વાર્ટર ખાતે રાજકોટ શહેર પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અસંખ્ય શહેરીજનોએ પણ ખાસ હાજરી આપી હતી અને ધ્વજવંદન બાદ પોલીસ દ્વારા એક સુંદર પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ કમિશનરશ્રીએ હેલો સૌરાષ્ટ્રને એક મુલાકાતમાં વિગતો આપતા જણાવ્યું કે પોલીસ સતત રાજકોટની જનતા માટે ખડે પગે છે અને જે રાજકોટ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વિકરાળ હોય તે બાબતમાં પૂરતું ધ્યાન આપવામાં આવશે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રહે તે માટે અમો પ્રયત્ન કરતા રહીશું. અહેવાલ દીપક રાઠોડ.
આજે અડસઠ અડસઠવા ગણતંત્ર દિવસ છે જો પૂરા દેશ મનાવી રહ્યા છે અને બધા આપના ભારતીય હોવાના આપના ગર્વ છે જોઈએ. અને છેલ્લા અમે જોઈએ ઓગણીસો પચાસથી લઈને આજ દિન સુધી જોઈએ દેશના સંવિધાન બંધારણને જ્યારે અમે સ્વીકાર કર્યા અને ત્યારથી આ બંધારણના પૂરા કેન્દ્રમાં રાખીને અને જો દેશ જે રીતે જો આપણા એકજૂટ થઈને જો વિકાસ કરી રહ્યા છે અને એના માટે અમારા સમસ્ત જો અમે લોકો ખૂબ ગર્વ અનુભવીએ છીએ. અને એવા આજના શુભ અવસરે ઉપર હું તમામ આપણા રાજકોટ શહેરના વાસીઓને શુભેચ્છા પાઠવું છું. રાજકોટ શહેર પોલીસ પરિવાર વતી જોઈએ આજે પોલીસ પરિવાર તરફથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ઉપર પરેડ વગેરેના બીજા જો એ માઉન્ટેડ અને ડોગ સ્ક્વોડના બી નિદર્શનો રાખવામાં આવેલા છે જોઈએ. અને અમારા આજના દિવસે હોય જ્યારે મહામહિમ રાષ્ટ્રપતિ સાહેબ તરફથી જો પોલીસ અધિકારીઓ અને જવાનોને બી મેડલ્સ જો અલગ અલગ સારી કામગીરી માટે જો એનાયત થતા રહે છે, તો આજે ગુજરાત પોલીસને બી ઘણા અધિકારીઓ અને જવાનોને મળ્યા છે જો એના પણ અમે રાજકોટ શહેર પોલીસ પરિવાર વતી અભિનંદન પાઠવું છું. અને રાજકોટ શહેરના પ્રજા માટે જો આપણી રાજકોટ શહેર પોલીસ સતત કાર્યશીલ રહે અને ખૂબ મહેનતથી, ઈમાનદારીથી, ખંતપૂર્વક જો લોકોના જાનમાલના સુરક્ષા પૂરી પાડે જોઈએ એવી પણ અમે લોકો જો આજે બધા પ્રતિજ્ઞા કર્યા છીએ. અને આવનાર દિવસોમાં જો આપણી પ્રજાને અમે લોકો સેવા કરતા રહીશ જોઈએ. આજ અમારે લોકો માટે જો સૌથી મોટી દેશ સેવા રહેશે જોઈએ એવા. આને ફરીથી જો હું આપણે રાજકોટ શહેરના લોકોના આજના શુભ દિવસે જો અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. ટ્રાફિકના એક એવી સમસ્યા લગભગ દરરોજ લોકો હેરાન થતા હોય છે અને જેના લીધે જો અત્યારે જો નયા અમારા રિક્રુટ થયા જોઈએ, રિક્રુટ થયા એમાં કરીબ ચાલીસ જેટલા નવા પોલીસ અમે ટ્રાફિક બ્રિગેડમાં ટ્રાફિક પોલીસ તરીકે આપે, સાથોસાથ જો નેવું જેટલા નવા ટ્રાફિક બ્રિગેડના અત્યારે બસ પંદર વીસ દિવસ પહેલે ટ્રેનિંગ લઈને આ લોકો આવી ગયા, તો કોઈ સવા સો જેટલા લોકો વધી ગયા છે. અને આમાં અમે લોકો કરીબ ચાલીસ જેટલા નવા પોઈન્ટ ચાલુ કર્યા છીએ અને આ પોઈન્ટ ઉપર બી ધીમે ધીમે જો કે નયા અમારા જવાનો અને બધા છે તો લગભગ અઠવાડિયામાં આ લોકો બી સેટ થઈ જશે. અને સાથોસાથ જો એ સરકારશ્રી પણ આ બજેટમાં રાજકોટ શહેર માટે જો એ ટ્રાફિકના અલગથી જગ્યાઓ મંજૂર કરવા માટે જો વિચારણા ચાલુ છે, ત્યાં પ્રપોઝલ છે. અને ટૂંકમાં આપણને બી આ ખુશખબરી મળશે કે આવનાર દિવસોમાં જો રાજકોટના ટ્રાફિક સમસ્યાને હલ કરવા માટે વધારે આપણને સંખ્યાબળ મળશે.